લોકસભાની ચૂંટણીને લઈને અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે, ત્યારે તેઓ ડીસામાં 2 કિલોમીટરનો રોડ શો કરશે અને ત્યારબાદ રસાલા ચોક ખાતે જંગી સભાને સંબોધશે. મળતી માહિતી મુજબ ગત લોકસભાના લીડને યથાવત રાખવાના ઉદ્દેશ સાથે અમિત શાહ જંગી સભાને સંબોધિત કરશે. ત્યારે સુરક્ષાના ભાગરૂપે અમિત શાહની રેલીમાં જોડાનારા દરેક વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં વાહનોની ચકાસણી ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ દ્વારા કરવામાં આવી હતી. તો ડીસામાં જંગી સભા અને રોડ શોનું આયોજન અમિત શાહનું, અને તે માટે થઈને જે જે સભામાં અથવા તો રોડ શોમાં વાહનો જોડાવાના છે તેમનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તડામાર તૈયારીઓ કરવામાં આવી છે, તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે અને કોડીનાર બાદ ડીસામાં અમિત શાહ રોડ શો કરશે. ગત લોકસભાની લીડ જાળવવા માટે આ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હોવાની શક્યતા છે. તો પ્રચાર પ્રસાર ધામધૂમપૂર્વક કરી રહ્યા છે રાજકીય પક્ષો, તેમાં હવે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ ગુજરાતમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. સંવાદદાતા ગૌતમ શ્રીમાળી લાઈવ અમારી સાથે જોડાયા છે. ગૌતમ, ડીસામાં એક રોડ શો અને સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, કેવી વ્યવસ્થા અને કેટલા લોકો આ રોડ શોમાં જોડાય તેવી શક્યતા છે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો અમિત શાહ છે તે ડીસા ખાતેથી એક રોડ શો છે તે યોજશે અને તે છે રસાલા ચોક સુધી આ રોડ શો છે તે જોડાશે. રોડ શો કરશે ત્યારે અને ત્યારબાદ રસાલા ચોક ખાતે એક જંગી છે તે સભા કરવાના છે. અંદાજિત 2000 જેટલા લોકો છે આ ત્યાં રોડ શોમાં જોડાય તે પ્રકારની જે શક્યતા છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે 2000 જેટલા લોકો છે તે જંગી સભાનું જે સંબોધન કરશે આ તે પ્રકારની જે વાત છે તે સામે આવી રહી છે. પરંતુ હાલ જે દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે કે તમામ જે કાર્યકર્તાઓ છે એ તમામ જે લોકો છે તે હાલ તો જે ભાજપના ધ્વજ સાથે તમામ જે રેલી ખાતે છે તે આવી ચુક્યા છે. સાથે સાથે વાત કરવામાં આવે તો અમિત શાહની રેલી માટે ખાસ પ્રકારનો જે એક આ કહી શકાય કે જે એક ટેમ્પો છે તે તૈયાર કરવામાં આવ્યો છે અને તેમાં માધ્યમથી તમામ કાર્યકર્તાઓ સાથે છે અને તમામ જે લોકો સાથે છે એ આ રોડ શોમાં જોડાશે. ફરી દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે રીતે તમામ જે લોકો છે તે હાલ આ ચોક ખાતે છે તે આવી ચુક્યા છે અને ત્યારબાદ આ જે રેલી છે તે રેલી યોજાશે. તમામ જે લોકો છે તે રેલીમાં જોડાશે. એટલે કહી શકાય કે 2 કિલોમીટર સુધીની આ રેલી છે અને તમામ જે કાર્યકર્તાઓ છે, જે નગરજનો છે, ડીસા ખાતેના જે લોકો છે તે 2 કિલોમીટર સુધી જે પદયાત્રા છે તે કરવાના છે. તે કેટલાક હોદ્દેદારો પણ આપણી સાથે જોડાઈ ચુક્યા છે. સીધી વાત તેમની સાથે કરવાનો પ્રયત્ન કરીશું. 2 કિલોમીટર સુધીનો આ રોડ શો છે. અમિત શાહ પહેલી વખત ડીસા ખાતેથી આ જંગી સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જંગી સભાને પણ સંબોધશે, સાથે સાથે રોડ શો કરવામાં આવશે. બાઇક રેલી નહીં હોય, પદયાત્રા હશે.
જે પ્રકારે આજે ડીસામાં વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય અમિતભાઈ શાહને પ્રદેશની પાર્લામેન્ટરી બોર્ડે અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ વિનંતી કરી હતી કે આપ ગાંધીનગરથી લડો, અને એ પ્રકારે એ ગાંધીનગરથી જ્યારે ઉમેદવારી કરી છે ત્યારથી સમગ્ર ગુજરાતની 26 26 બેઠક ઉપર કાર્યકર્તાઓમાં અનેરો જુસ્સો છે અને ગુજરાતના એક પનોતા પુત્ર વડાપ્રધાન બને, નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન બને એના માટેનો જે માહોલ છે એ આપણે સૌ દેખી રહ્યા છીએ. અને એ જ પ્રકારે આજે બનાસકાંઠાના વેપારી મથક ડીસા ખાતે આજે રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ આવી રહ્યા છે. એમનો રોડ શોની તૈયારી ચાલી રહી છે અને એમાં ખૂબ લોકો, બધા જ સમાજના લોકો જોડાઈ રહ્યા છે અને પછી એ જાહેર સભાને પણ સંબોધન કરવાના છે.
કેટલા કિલોમીટર સુધીનો જે લાંબો છે તે રોડ શો, કેટલા કિલોમીટર સુધીનો રોડ શો રહેવાનો છે, કેટલા કાર્યકર્તાઓ, કેટલા લોકો છે તે જોડાવાના છે, શું છે વાત?
અહીંથી 2-2.5 કિલોમીટર જેટલો રોડ શો છે અને પછી મોટી વિશાળ જાહેર સભા છે અને સૌ લોકો, સૌ સમાજના લોકો એમનું ભવ્ય સ્વાગત કરવાના છે અને એ રીતે એમનું સ્વાગત કરીને રોડ શોમાં જે પ્રમાણેનો કાર્યકર્તાઓનો ઉત્સાહ, સૌ સમાજના લોકોએ વિવિધ સ્થળે ઉભા રહીને એમનું સ્વાગત કરવાના છે. આ પ્રકારે આખા બનાસકાંઠામાં ફરી એક વખત 2014માં જે લીડ મળી હતી એના કરતા અનેક ગણી લીડ આપવા માટે અને વિશેષ કરીને ડીસાએ ગઈ વખતે 60,000ની લીડ આપી હતી, આ વખતે 80,000 જેટલી લીડ આપશે.
ગત વર્ષની વાત કરવામાં આવે, એટલે કે ગત ચૂંટણીની વાત કરવામાં આવે તો હરિભાઈ ચૌધરી છે, તેઓ અહીંથી વિજેતા બન્યા હતા, 2 લાખની લીડ લઈ નીકળ્યા હતા. આ વખતે રાજ્યકક્ષાના મંત્રી છે અને તેમને તમે મેદાને ઉતાર્યા છે, કેટલી લીડ મળશે અને અનેક સમીકરણો પણ જોડાઈ રહ્યા છે, ત્રિકોણીય જંગની પણ, ત્રિપાખીય જંગની પણ વાત કરવામાં આવી છે. અત્યારે કેવી રીતે આ સમગ્ર જે માહોલ છે તે ક્રિએટ કરવામાં આવશે, કેવી રીતે જોવામાં આવી રહ્યું છે?
2014ની ચૂંટણીમાં માન્ય નરેન્દ્રભાઈ એ ગુજરાતના મુખ્યમંત્રી હતા અને દેશના વડાપ્રધાન તરીકે એમને પ્રસ્થાપિત કરવા માટે સમગ્ર લોકો કરતા હતા. એ વખતે ગુજરાતના કામને જોઈને આખા દેશના લોકોએ નરેન્દ્રભાઈને 272 પ્લસની વાત હતી ત્યારે 283 બેઠકો અને એનડીએને 333 બેઠકો મળી હતી. આ વખતે તો વડાપ્રધાન તરીકે 5 વર્ષમાં જનધન ખાતાથી ખોલીને આરોગ્ય સુધીની એવી અનેક યોજનાઓ જે બનાવી છે કે જે સામાન્ય માણસને, સામાન્ય જન સમુદાયને સ્પર્શે એવી, અને એમાં વિશેષ કરીને વિશ્વમાં ભારતનું ગૌરવ વધાર્યું છે. આર્થિક 11મા નંબર હતા એમાંથી છઠ્ઠા નંબરે આવ્યા છીએ અને બાકીના લોકો આતંકવાદી પ્રવૃત્તિઓને એ બધાને ભોંય ભેગી કરવા માટે ધૂળ ચાટતી એમના ઘરમાં જઈને હુમલો કરવાનું કામ એ નરેન્દ્રભાઈએ કર્યું છે. ત્યારે આ ચૂંટણીમાં ગઈ વખતે 2 લાખ કરતા પણ વધારે લીડ હતી, આ વખતે 3 લાખ કરતા પણ વધારે લીડથી ભારતીય જનતા પાર્ટી જીતશે.
હાલ તો વાત કરવામાં આવે તો રોડ શો છે તે યોજાવાનો છે ને 2 કિલોમીટર સુધીનો લાંબો છે તે રોડ શો છે તે અમિત શાહ ડીસા ખાતે કરવાના છે. જી.
એક ભવ્ય રોડ શો અને ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું છે ડીસામાં અને થોડી જ વારમાં ડીસા ખાતે અમિત શાહ પહોંચશે. કોડીનાર બાદ તેઓનો ડીસામાં રોડ શો છે અને તૈયારીઓ પૂરજોશમાં કરી લેવાઈ છે.